નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત થશે દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો ઈરાકમાં રેતીના તોફાને મચાવી છે તબાહી. ઈરાકમાં રેતીના તોફાનથી ભારે વિનાશ થયો છે. શ્વાસ લેવામાં તકલીફ થતાં ત્રણ હજાર સાતસોથી વધુ લોકોને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. ઈરાક મંત્રાલયના પ્રવક્તા સૈફ અલ બદરે જણાવ્યું હતું કે સોમવારથી બગદાદમાં શ્વસન સમસ્યાઓના પીડાતા લોકોની સંખ્યા એક હજાર ને ચૌદ થઈ છે. રેતીના તોફાનમાં કોઈના મોતના અહેવાલ નથી. રેતીના તોફાનો અહીં સામાન્ય છે, પરંતુ નિષ્ણાતો માને છે કે હવામાન પરિવર્તનને કારણે તે વધુ વારંવાર બની રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદમાં મળતું પનીર ખાવા લાયક નથી. કોર્પોરેશન દ્વારા છેલ્લા એક મહિનામાં પંદર જગ્યાએથી મોટી સંખ્યામાં પનીરનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. હલકી ગુણવત્તાનો અને ખાવા લાયક ન હોય તેવું પનીર ફૂડ વિભાગની તપાસમાં આવ્યું છે. જ્યારે ફૂડ વિભાગ દ્વારા જે તે અન્ય નમૂના તપાસવામાં આવ્યા હતા, તેમાંથી છપ્પન જેટલા નમૂના હલકી ગુણવત્તા અને ખાવા લાયક ન હોવાના સામે આવ્યું છે, જેથી આ તમામનો પણ ધંધો બંધ કરવાની નોટિસ કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વડોદરામાં પાણી માટે અહિંસક આંદોલન ઉગ્ર બન્યું. વડોદરા શહેરમાં પાણીની સમસ્યા હલ કરવામાં વડોદરા કોર્પોરેશન ધરાર નિષ્ફળ નીવડ્યું છે. પંદર એપ્રિલે સમા વિસ્તારના વિવિધ સોસાયટીઓની મહિલાઓ અને પુરુષોએ માટલા સાથે રેલીનું આયોજન કર્યું હતું અને રજૂઆત કરવા માટે વોર્ડ ઓફિસ પહોંચ્યા હતા. જોકે પોલીસે આંદોલનના ભાગરૂપે પસાર થઈ રહેલી રેલીને વિખેરી નાખી હતી. આધેડ, વૃદ્ધ મહિલાઓ અને પુરુષો સાથે ઝપાઝપી કરી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સહારા ગ્રુપ ઉપર ઈડીની મોટી કાર્યવાહી. મહારાષ્ટ્રના લોનાવાલાના અંબી વેલી સિટીમાં સહારા ગ્રુપ વિરુદ્ધ મોટી કાર્યવાહી કરતા ઈડીએ સાતસો ને સાત એકર જમીન જપ્ત કરી છે. નાણાકીય અનિયમિતતા હેઠળ ચૌદસો ને સાઠ કરોડની કિંમતની મિલકત જપ્ત કરવામાં આવી છે. ઈડીના મતે આ જમીન સહારા ગ્રુપની કંપનીઓ પાસેથી લીધેલા પૈસાથી ખરીદવામાં આવી હતી અને વાસ્તવિક માલિકી છુપાવવા માટે નકલી નામે નોંધણી કરવામાં આવી હતી. સર્ચ દરમિયાન બે પોઈન્ટ અઠ્ઠાણું કરોડની રોકડ પણ જપ્ત કરવામાં આવી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કોંગ્રેસનું દેશવ્યાપી વિરોધ પ્રદર્શન. નેશનલ હેરાલ્ડ કેસને લઈને કોંગ્રેસે દેશભરમાં વિરોધ પ્રદર્શન કર્યું. મોદી સરકાર ઉપર પ્રહારો કર્યા. પાર્ટીએ નેશનલ હેરાલ્ડની મિલકતો જપ્ત કરવાની કાર્યવાહીને સરમુખત્યારશાહી અને બદલાની રાજનીતિ ગણાવી. કોંગ્રેસના મહાસચિવ કેસી વેણુગોપાલે જણાવ્યું હતું કે દેશભરમાં એન્ફોર્સમેન્ટ ડિરેક્ટરોની ઓફિસો સામે દેખાવો થશે. રાજ્ય મુખ્યાલય અને જિલ્લા સ્તરે કેન્દ્ર સરકારની કચેરીઓ સામે પણ દેખાવો કરવામાં આવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારતમાં વહેલી સવારે ભૂકંપના આંચકા.
દિલ્હી એનસીઆર સહિત ઉત્તર ભારતના ઘણા ભાગોમાં ભૂકંપના જોરદાર આંચકા અનુભવાયા છે. નેશનલ સેન્ટર ફોર સિસ્મોલોજીના જણાવ્યા અનુસાર ભૂકંપનું કેન્દ્ર અફઘાનિસ્તાનના હિન્દુ કુશ ક્ષેત્રમાં હતું. રિક્ટર સ્કેલ ઉપર તેની તીવ્રતા પાંચ પોઈન્ટ નવની માપવામાં આવી હતી. ભૂકંપ બાદ લોકો પોતાના ઘરોમાંથી બહાર નીકળી ગયા છે. હાલ તો કોઈ નુકસાનીના સમાચાર નથી મળ્યા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જ્યાં સુધી અમે ના કહીએ ત્યાં સુધી વિશ્વાસ ના કરો. ગોવિંદા સાથે અણબનાવના સમાચાર પર તેમની પત્ની સુનીતાએ આખરે પોતાનું મૌન તોડ્યું છે. તેમણે કહ્યું છે કે મને કોઈ સમાચારથી ફરક પડતો નથી. મેં પહેલાં પણ કહ્યું હતું કે જ્યાં સુધી તમે અમારી પાસેથી સાંભળો નહીં ત્યાં સુધી કોઈ પણ વાત ઉપર વિશ્વાસ ન કરો. જ્યાં સુધી અમે ના કહીએ ત્યાં સુધી કોઈ પણ સમાચાર પર પ્રતિક્રિયા આપશો નહીં. ઉલ્લેખનીય છે કે છેલ્લા કેટલાક દિવસોથી ગોવિંદાના છૂટાછેડાઓની ચર્ચાઓ ચાલી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચીને બોઈંગ જેટની ડિલિવરી લેવાની ના પાડી છે. ચીને તેની એરલાઇન્સને અમેરિકી વિમાન કંપની બોઈંગ પાસેથી નવા વિમાનોની ડિલિવરી ન લેવાનો આદેશ આપ્યો છે. ચીને અમેરિકામાં બનેલા વિમાનોના ભાગો અને ઉપકરણોની ખરીદી પર પણ રોક લગાવવાનો આદેશ આપ્યો છે. અમેરિકાના એકસો ને પિસ્તાલીસ ટકા ટેરિફ જવાબમાં ચીને આ આદેશ જારી કર્યો છે. બોઈંગ એક અમેરિકન કંપની છે જે એરોપ્લેન, રોકેટ, ઉપગ્રહો અને ટેલિકોમ્યુનિકેશન સાધનોનું ઉત્પાદન કરે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કૈલાસ માનસરોવર યાત્રા ટૂંક સમયમાં શરૂ થઈ શકે છે. કૈલાસ માનસરોવર યાત્રા ફરી શરૂ કરવા અંગે ભારત અને ચીન વચ્ચે કરાર લગભગ નિશ્ચિત માનવામાં આવે છે. જો કે આ વખતે યાત્રા સામાન્ય કરતાં થોડી મોડી શરૂ થઈ શકે છે, કારણ કે ચીનને યાત્રાળુઓ માટેની સુવિધાઓનું નવીનીકરણ કરવા માટે સમયની જરૂર છે, જે લગભગ પાંચ વર્ષથી ઉપયોગમાં નહોતું. કોવિડ અને એલએસી પર તણાવને કારણે બે હજાર વીસથી કૈલાસ માનસરોવર યાત્રા સ્થગિત કરવામાં આવી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બાપરે ગરમીએ એંસી વર્ષનો રેકોર્ડ તોડ્યો છે. પંદર એપ્રિલનો દિવસ શ્રીનગરમાં છેલ્લા એંસી વર્ષમાં સૌથી ગરમ દિવસ રહ્યો હતો. શહેરનું તાપમાન ત્રીસ પોઈન્ટ ચાર ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું, જે સામાન્ય કરતાં દસ પોઈન્ટ બે ડિગ્રી વધારે હતું. આ ઋતુનું સરેરાશ તાપમાન વીસ પોઈન્ટ બે ડિગ્રી હોય છે. અગાઉ વીસ એપ્રિલ ઓગણીસો ને છેતાલીસના રોજ જમ્મુ અને કાશ્મીરની રાજધાની શ્રીનગરમાં એકત્રીસ પોઈન્ટ એક ડિગ્રીનું સૌથી વધુ તાપમાન નોંધાયું હતું. વિવિધ વિસ્તારોમાં તાપમાન સામાન્ય કરતાં આઠ પોઈન્ટ એકથી અગિયાર પોઈન્ટ બે ડિગ્રી વધુ હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાહુલ ગાંધી અને ગાંધી પરિવાર કોઈથી ડરતો નથી. મહારાષ્ટ્ર કોંગ્રેસના વડા હર્ષવર્ધન સપકાલે નેશનલ હેરાલ્ડ કેસ પર કહ્યું છે કે આ બધો ઘટનાક્રમ ડરાવી ધમકાવીને ચૂપ કરવાનો પ્રયાસ છે, પરંતુ રાહુલ ગાંધી અને ગાંધી પરિવાર કોઈનાથી ડરવાનો નથી. ઉલ્લેખનીય છે કે ઈડીએ કોંગ્રેસના નેશનલ હેરાલ્ડ અખબાર અને એસોસિએટેડ જર્નલ્સ લિમિટેડ સાથે સંબંધિત મની લોન્ડરિંગ કેસમાં ચાર્જશીટ દાખલ કરી છે, જેમાં સોનિયા ગાંધી અને રાહુલનું નામ પણ સામેલ છે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો તપોવન સર્કલ પાસે અકસ્માતમાં યુવતીનું મોત થયું છે. અમદાવાદના તપોવન સર્કલ પાસે અકસ્માત થયો હતો, જેમાં એક યુવતીનું મોત થયું છે. મોહિત ગુપ્તા નામના યુવકે કાર ચલાવતી વખતે બાઇક ઉપર જઈ રહેલી હિના પંચાલને અડફેટે લીધી હતી. પચીસ વર્ષીય દીકરીના મોતથી પરિવારમાં શોકનું મોજું ફેલાયું છે. અમદાવાદમાં રોડ અકસ્માતનો સિલસિલો હવે ગંભીર બન્યો છે. પોલીસે આરોપીની ધરપકડ કરી છે અને આસપાસના સીસીટીવી ફૂટેજના આધારે વધુ તપાસ હાથ ધરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજકોટમાં ભયાનક અકસ્માત, ત્રણના થયા છે મોત. રાજકોટના કેકેવી ચોક વિસ્તારમાં એક બેફામ સિટી બસ ચાલકે અનેક વાહનોને અડફેટે લીધા, જેના પગલે ત્રણ લોકોના મૃત્યુ થયા છે. કુલ છ લોકો અકસ્માતમાં ઘાયલ થયાની માહિતી છે. ઘટનાને લઈને લોકોમાં રોષ ફેલાયો છે અને સ્થાનિકોએ બસમાં તોડફોડ કરી હતી. ઘટનાની જાણ પોલીસને થતાં તાત્કાલિક કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો અને હાલ પોલીસે તપાસ શરૂ કરી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.